વ્યસન અને વ્યાજ એ માણસની જિંદગી બરબાદ કરી નાખે છે, એટલે ક્યારેય વ્યસન અને વ્યાજથી આઘા રહેવું મિત્રો, બરાબર. નમસ્કાર middle class family, કેમ છો? મજામાં? મિત્રો આજે એક મતલબ એક ખાસ વિડીયો કંઈ છે નહીં, પરંતુ એક નોટિસ છે કે ભાઈ આપણે ગોપ્રો હીરો ઇલેવન છે ને જે એને વેચી દેવાનો છે, કારણ કે યુટ્યુબની જે એસેસરીઝ છે મારી પાસે એ ખૂબ જ વધી ગઈ છે અને ઘણા બધા કેમેરા જે છે એ હવે કામમાં પણ નથી આવતા. મારી પાસે ઓલમોસ્ટ બે ગોપ્રો કેમેરા છે, એક છે હીરો સેવન અને એક છે હીરો ઇલેવન. નોન યુઝ છે મારી પાસે, બિલકુલ યુઝ નથી, ફૂલ એસેસરીઝ કીટ સાથે છે અને બહુ જ ઓછા કિંમતમાં આને આપણે વેચી દેવાનો છે. ઓકે, તો જો સોહમભાઈ કૃપાબેન આવી ગયા. જો સોહમભાઈ ખોલ દે, ખોલ દે ભાઈ, એને અંદર આવે. તો સોહમભાઈને કાકા મૂકવા આવ્યા છે અને જો આવી ગયા છે. હવે એનો થોડો ઘણો વિડીયો બનાવી લઈશું એની ચેનલ માટે. સોહમની પણ એક યુટ્યુબ ચેનલ છે, સોહમ ગુજરિયા, તમે જઈને જોઈ લેજો. એ સોહમભાઈ કેમ છે, મજામાં? હે બેટા? હા હારું હાલ ભાઈ. એ સોહમભાઈ એમ કહે છે કે દીદી દુકાન આવી એટલે હું રિહાઈ ગયો, એટલે રિહાઈ ગયો. હે તો બેન નો આવે દુકાન બેટા, કેમ? એ કે દીદીને નહીં લાવવાની. તો મિત્રો ઘડીક હું છોકરા હારે રમું ને પછી પાછા તમને હું મળું હમણાં, બરાબર છે ને? ત્યાં સુધી સોમભાઈ હારે કંઈક વાતચીત કરીએ એ હવા.
A few moments later.
તો મિત્રો બાળકો તો ઘરે વ્યા ગયા છે અને હવે હું કાંઈક નાના મોટો વિડીયો શૂટ કરીશ બીજી યુટ્યુબ ચેનલ માટે, કારણ કે મિસ્ટર આરસી વર્લ્ડ માટે કોઈ વિડીયો શૂટ થયો જ નથી, ટાઈમ જ નથી મળ્યો મને, એટલે એની માટે કંઈક વિડીયો શૂટ કરવાના છે મારે એક બે. અને મિત્રો અત્યારે છે ને બહાર કાંઈ હું બ્લોગ બનાવવા જતો નથી, મોટો બ્લોગિંગ વગેરે કાંઈ, એટલે ગોપ્રો વેચી દેવો છે મારે. કાંઈ પ્રોબ્લેમ નથી, પાછા કોક કે કાંઈ પ્રોબ્લેમ હશે એટલે વેચે. હમ હમ કોઈ ઇશ્યુ નથી, કોઈ પ્રોબ્લેમ નથી, પણ મેન તો શું છે કે ધંધામાં પૈસા ઇન્વેસ્ટ કરવા છે મારે એટલા માટે, બરાબર. બાકી એકદમ બિલકુલ ન્યૂ ઓલ એસેસરી સાથે છે, જેને પણ જોવે એને કહેજો, કોમેન્ટ કરજો. સાથે છે બિલ બોક્સ બધું છે, અને સામે આવશો બેઠીને વાત કરશું તો સસ્તા ભાવમાં પણ આપી દઈશ મિત્રો.
Five hours later.
મિત્રો હમણાં એક મારી દુકાન ઉપર કસ્ટમર આવ્યા, મારા રેગ્યુલર કસ્ટમર છે અને ઓલરેડી એ લોકોનું નામું છે એ મારી પાસે થઈ ગયેલું છે બે એક હજાર રૂપિયા જેવું. એટલે હું માણસો જે છે એમની પોઝિશન જોઈ અને ઉધાર આપું, પછી ઝાઝુ ઉધાર દેવામાં છે ને મિત્રો એ પછી આપણને આપી ન શકે. એ છતાં એ લોકોને એવું લાગ્યું કે ભાઈ અલ્પેશભાઈ આપને દેહે નહીં બાકી, એટલે એ લોકોએ અત્યારે આવીને મને કીધું કે ભાઈ અમે ચાર દિવસથી ઘરે રાંધ્યું નથી, અમે આજુબાજુમાંથી લઈને ખાઈએ છીએ, તો તમે આપશો મને ઉધારે? એટલે મેં કીધું કે હા ભાઈ હું આપીશ, લઈ જાઓ. પણ બેન મારે તે બાળકો છે, મારે ધંધો છે, તમે મને પૈસા આપશો તો હું માલ લાવીશ. આવી રીતે એ બેનને મેં સમજાવ્યા, એમને મેં વસ્તુ આપી. પછી મેં એમને કીધું કે ભાઈ તો તમારા ઘરવાળાને કહો ને કાંઈ કામ કરીને મને પૈસા આપે, તો કે એ લાવે પણ વ્યાજવાળાને આપી દે છે. એટલે મિત્રો વ્યાજ આ કોઈ દિવસ હું તો એમ કહું કે કોઈ પાસે વ્યાજવા પૈસા ન લેતા મિત્રો. તમે તમારા બાળકોના મોઢામાંથી કોળીઓ છીનવીને તમે વ્યાજવાળાને આપશો, એટલે કોઈ દિવસ વ્યાજવા પૈસા લેવા નહીં મિત્રો. હું બને ત્યાં સુધી મારા કસ્ટમરનું ખૂબ જ ધ્યાન રાખું છું કે કોઈ ભૂખ્યું સૂવું ન જોઈએ મિત્રો. બને એટલું હું ધ્યાન રાખું છું. અને મારું તો આ ઘણા ટાઈમથી મારું આ જ કામ છે, સેવાનું કામ છે, પણ પછી મારી રીતે યથાશક્તિ પ્રમાણે સેવા થતી હોય ને મિત્રો. એટલે આજ મને બહુ દુઃખ લાગ્યું ને મેં કીધું એટલા દિવસથી તમે ભૂખ્યા છો, લઈ જાઓ બાપા, તમે ખાઓ, પેટ બાળકોનું ભરો ભાઈ. એ કે કાલે મારા છોકરા રોવા માંડ્યા કે મમ્મી રાંધો, પણ હું રાંધે? એટલે આવી બધી બહુ નાની મોટી પ્રોબ્લેમ હોય છે માણસના જીવનમાં. અને આને ગરીબ અને મિડલ ક્લાસ પણ ન કહેવાય, એનાથી પણ ડાઉન પોઝિશન છે માણસોની. એટલે હું કહું છું કે જીવનમાં ખૂબ જરૂરી છે પૈસા કમાવા અને મહેનત કરવી, તો મહેનત કરો અને વધારે નહીં તો કાંઈ નહીં, પણ બે ટાઈમના જમવાનું તો કરો જ તે તમે મિત્રો. અમેરિકા જેવી સિટી છે ને ત્યાં પણ માણસો આપણી જેટલું જ કમાય છે, એની કરન્સી બરાબર. અને આપણે એમ જોવા જઈએ ને તો આપણે એના કરતાં ઇન્ડિયામાં માણસો પાસે ઘણા પૈસા છે, પરંતુ આપણે અહીંયા એક મોટી વસ્તુ છે ને એ વ્યસન, વ્યસન છે. વ્યસન અને વ્યાજ, આ બંનેને તમે ન પોગી શકો. વ્યસનમાં તમે બીડી પીતો હોય તો દરરોજની પચાસ સો રૂપિયાની બીડી પી જાય, માવા સો દોઢસોના ખાઈ લે. મહિનાનો એ હિસાબ કરે ને તો ત્રણથી સાડા ત્રણ હજાર રૂપિયાનો એને એ વ્યસનમાં પૈસા વેસ્ટ કરતો હોય છે માણસ. હવે જો એ ત્રણથી સાડા ત્રણ હજાર રૂપિયા એમના બાળકની પાછળ ખર્ચ કરે તો કે પછી ઘરમાં જમા કરે તો આવો ક્યારે એમનો વારો ન આવે મિત્રો. હા, બહુ એવી જરૂર હોય, દીકરાના લગ્ન હોય કે પછી ભાઈ બહેનના લગ્ન કરવા છે, તો તમે લોન લ્યો. લોન પણ એવી પ્રોપર્ટી ઉપર લોન લ્યો, પર્સનલ લોન ન લ્યો, જ્યાં વ્યાજ તમને બહુ ઓછું મળતું હોય એવી લોન લેવાય અને એ કપાત વ્યાજમાં હોય. માફ કરજો, આ માઇક છે ને એટેચ નહોતું કેમેરામાં અને હું એટલો બધો ઇમોશનલ થઈ ગયો છું આ વિડીયોની અંદર ને કે મને એ પણ ખબર નહોતી રહી કે માઇક એટેચ છે કે નહીં. ઘણા મિત્રોને મેં એવા જોયા છે કે તેઓ એક મતલબ હીરા ઘસતા હોય છે કે નાનો કોઈ ધંધો કરતા હોય છે, તો એ લોકો આઈફોન લઈ લે. આજકાલ કેવું છે કે યુટ્યુબર જે મોટા મોટા છે, ઇન્ફ્લુએન્સર છે, એ બધા એડવર્ટાઇઝ કરવા માટે આઈફોન યુઝ કરતા હોય કે એમને કોઈ યુઝ પર્પસ હોય કે એમનું સ્ટેટસ બતાવવા માટે, તો એને જોઈને આપણે આઈફોન લઈ આવીને પછી આપણી ઇન્કમ મહિનાની દસ હજાર રૂપિયા હોય ને એમાં પાંચ હજારનો આઈફોનનો હપ્તો લાગે તો તમે પાંચ હજારમાં ઘર ના ચલાવી શકો કે તમે ગાડીના પેટ્રોલના પણ કાંઈ ના કરી શકો. તો એ આઈફોન ક્યારેય આપણી માટે છે ને ફાયદાકારક નથી મિત્રો. અને હું જે મારી વાત કરું ને તો હું હાલમાં પણ એક એન્ડ્રોઈડ યુઝર છું, મતલબ કે મારી પાસે ઓપ્પોનો મોબાઈલ છે અને ઓપ્પોના મોબાઈલથી જ કામ ચલાવું છું મિત્રો. આઈફોન પણ લઈ શકું અને મને મારા પપ્પા પણ લઈ આપે અને મારા સિબિલ સ્કોર પણ સારો છે કે હું લઈ શકું તાત્કાલિક કેશમાં પણ, પણ નહીં મિત્રો, એની જરૂર નથી. કારણ કે મિત્રો મારી ઇન્કમની સામે મારી જાવક પણ એટલી છે ને આ ધંધો જે છે ને મિત્રો આનું કંઈ નક્કી ન હોય, ક્યારે મંદી આવે ક્યારે તેજી આવે. અને ઓલમોસ્ટ મિત્રો આ ટાઈપના કેમેરા પણ મારી પાસે બે ત્રણ છે જેથી હું શૂટ કરું, પરંતુ નહીં, મેં આ middle class YouTube family ફેમિલી એટલા માટે સ્ટાર્ટ કરી છે કે તમને બધાને મોટિવેશન મળે કે ભાઈ હા, એક કોઈ પણ કાર્ય આપણે એક નાની અમથી વસ્તુથી પણ ચાલુ કરી શકીએ અને મોબાઈલની કોઈ અહીંયા અહેમિયત નથી મિત્રો કે આપણે કયો યુઝ કરીએ છીએ. તમારા મોબાઈલમાં કેટલું બેંક બેલેન્સ છે ને એ મેટર કરે છે. તો મિત્રો જુઓ, આ પણ એક મિડલ ક્લાસ માણસ છે અને શું પ્રોબ્લેમ છે આપણે ભાઈ વરસાદથી?
આ વરસાદ આવે છે, ધંધો કરવા હાટુ.
એમ ને?
ધંધો નથી કરવા દેતો વરસાદ.
તો મિત્રો જો હજી વાત જ થાય છે કે ભાઈ કઈ રીતે આ લાઈફને સ્ટ્રગલ કરવી મિડલ ક્લાસ ફેમિલીને. અને અમારો મિત્ર છે, એમનો દીકરો છે, આ નાનો આમ તો છે પણ જો એને ધંધાની કેટલી બધી ઉપાધિ છે તમે જુઓ. કામ ભાઈ કેમ શું થાય છે આનાથી?
આના હિસાબે ઘરમાં બેઠા બેઠા કંટાળો આવે છે. આની કરતા કાંઈક ધંધે જઈએ તો સારું લાગે.
એમ ને? એમ પૈસાની કેવી તકલીફ પડે છે
હા, પૈસાની તો બહુ પડે છે તકલીફ તો.
એમ ને?
હા,
અત્યારે ડેલીનો ખર્ચો કરવો ને મિત્રો એ બહુ મુશ્કેલી છે મિત્રો. એ નાના નાના છોકરાને ખબર છે. અત્યારે કેટલા વર્ષ, પંદર સોળ વર્ષ થયા છે ભાઈના, પણ એ બોલો સ્કૂલે જાશો કે હવે જાશ ને? સ્કૂલે જાય છે અને પાર્ટ ટાઈમ પાછો ધંધો કરે છે. શેનું કામ કરે તું?
લટકન તોરણ ઝુમ્મર,
આનું ઢોલનું પણ સારું કામ છે. શું નામ છે આપણે ઢોલમાં?
એસપી પંજાબી ઢોલ.
એસપી પંજાબી ઢોલ હે ને? બહુ સરસ કામ છે. કારક હું વિડીયો બનાવીશ તમારા માટે કે ભાઈ જો તમારા લગ્નની અંદર જે તામઝામ અને જે ઢોલ વાગે ને એ આ લોકો હોય છે બધા, જે સરદારજીનો જે વેશભૂષા કરીને આવે એમની હાલ ઓફ સિઝનમાં જિંદગી બહુ મતલબ મુશ્કેલથી કટતી હોય. કેમ લાગે અત્યારે બહુ તકલીફ પડે ને આપણને?
તકલીફ પડે.
તો આવું બધું છે કામકાજ. અને જો વરસાદ રહેતો નથી, અમારે ભાઈને ધંધે જવું છે પણ મેળ આવતો નથી. કા કેટલા એમ બીજા વિડીયોમાં.
આવજો બીજા વિડીયોમાં આવે.
સારું હાલો મિત્રો, તો ભાઈ જાય છે હવે, ટાટા.